હાથમાં હથકડી સાથે જ્યારે ભૂમાફિયા જયરાજસિંહ જાડેજાને રાજકોટ CRIME બ્રાન્ચની ટીમ જાહેર રસ્તા પર લઈને નીકળી પડી ત્યારે લોકોમાં ભારે કુતૂહલ સર્જાયું હતું અને જયપાલ જાડેજાએ લોકોમાં જે ધાક જમાવી હતી તેના લીરે લીરા ઉડી ગયા હતા. CRIME બ્રાન્ચની ટીમ જે જે જગ્યાએ તપાસ કરવા નીકળી હતી તે તમામ જગ્યાઓ પર જયપાલને લઈને પહોંચી હતી.
સરઘસ કાઢવામાં નથી, પરંતુ તપાસના ભાગરૂપે જે જગ્યા જોવાની હતી તેમને લઈ અને તે જગ્યા વેરીફાઈ કરેલ છે. અને લોકોને વિનંતી છે, જે કોઈ પણ ફરિયાદ હોય તેઓ પોલીસ સ્ટેશનમાં આવી અને આપે, કંઈ ગભરાવાની જરૂર નથી, પોલીસ પૂરું પ્રોટેક્શન આપશે.
રાજકોટના ઉદ્યોગપતિ ગોવિંદ પટેલની અને તેના પુત્રોની કરોડોની જમીન જયપાલ જાડેજા અને તેના સાગરીત બલી ડાંગરે પચાવી પાડી હતી. જયપાલ અને બલી બંને ફરાર હતા, પરંતુ બે દિવસ પહેલા રાજકોટ શહેર પોલીસ કમિશનર મોહન ઝાના માર્ગદર્શન હેઠળ CRIME બ્રાન્ચની ટીમે ભાજપના કાર્યાલયેથી જયપાલ જાડેજાની ધરપકડ કરી હતી. CRIME બ્રાન્ચનું કહેવું છે કે જયપાલની પૂછપરછ કરીને બલી ડાંગરને પણ ઝડપી લેવામાં આવશે.
પ્રથમ જે આરોપી પકડાયેલ છે તેમનું ઊંડી તપાસ કરી, તેમના સાગરીતો ક્યાં ગયેલ છે, ક્યાં શું શું કર્યું છે એ કરી અને અમે અલગ અલગ ટીમ બનાવી, જે મુખ્ય આરોપી છે બીજો બલી ડાંગર, તેમના વિરુદ્ધ ઝુંબેશ.
જયપાલ જાડેજાની કોલ ડિટેલમાં ભાજપના મોટા માથાઓના તેમજ કેટલાક પોલીસ અધિકારીઓના નામો પણ બહાર આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે આ કેસ આગળ જતા વધુ ચર્ચાસ્પદ બને તેવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે. રાજકોટથી કેમેરામેન મોહિત લાઠિયા સાથે પરાક્રમસિંહ જાડેજા, VTV NEWS.